આરોપીઓને ફટાકડા ફોડવાની ન કહેતા તેમનો અહમ ગવાઈ જાય છે. આ મુકેશ કાપરી જે ચાલીસ વર્ષીય હતો, તેમના પરિવાર સાથે જીવન વિતાવતા હતા, પરિવારનો એકનો એક સહારો હતા. તેમને આરોપીઓએ એક પછી એક ચપ્પાના ઘા ઝીક્યા હતા અને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આરોપીઓ ફરાર થયા હતા અને સમગ્ર ઘટનાને લઈને ડીવાયએસપીનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં દિવાળીનો તહેવાર છે તે ભારે રહ્યો તેવા શબ્દો એટલા માટે કહેવા પડે છે કે આ વીતેલા થોડાક દિવસોમાં પંદર હત્યાઓ થતા ગુજરાતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે અને હત્યામાં મોટા ભાગના કારણો સામે આવ્યા છે ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતોને લઈને. આવી જ ઘટના બની હતી jamnagar માં, જેમાં આ મુકેશ કાપરી છે તેમના ઘર આગળ કેટલાક લોકો ફટાકડા ફોડી રહ્યા હતા. તેમને લાગ્યું કે આ ફટાકડા ફોડવાથી તેમના ઘરમાં કે આસપાસના લોકો છે તેઓના ઘરમાં આગ લાગી શકે, નુકસાન થઈ શકે, તે કારણસર તેમને ફટાકડા દૂર ફોડવાનું તે જણાવે છે અને આરોપીઓ છે તેમનો ઈગો ગવાય છે, તેમનો અહમ ગવાય છે અને ત્યાર પછી આ મુકેશ કાપરી જે ચાલીસ વર્ષીય હતા, પરિવારનો એકનો એક તે સહારો હતા, તેમના પર ચપ્પાના ઘા ઝીકી તેમને મોતને ઘાટ ઉતારે છે અને ત્યાર પછી આરોપીઓ ત્યાંથી ફરાર પણ થઈ જાય છે. આ સમગ્ર ઘટનાને લઈને હવે ડીવાયએસપીનું નિવેદન સામે આવ્યું છે.
ગત તારીખ એકવીસ દસ બે હજાર પચીસના રાત્રિના આશરે સાડા અગિયારથી બાર વાગ્યાના અરસામાં jamnagar city C division police સ્ટેશનના અંધાશ્રમ આવાસ વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો હતો. જે બનાવની વિગત મુજબ આ બનાવમાં જે ઈજા પામનાર જે સાહેબ છે રવિ, જેનું નામ છે રવિ વાલજીભાઈ દવે, એ ભાઈ પોતાના ત્યાં બેનના બ્લોક પાસે ફટાકડા ફોડતા હોય અને ત્યાં સામેના જે પાડોશી છે એમના મિલન, જે આ કામના આરોપી છે, તેમની વચ્ચે રવિ અને મિલન વચ્ચે ફટાકડા ફોડવા બોલાચાલી થયેલી હતી. અને આ બોલાચાલી દરમિયાન જે આ કામના મરણ જનાર છે મુકેશ ઉર્ફે કાનો કરસનદાસ કાપડી, એમના દ્વારા આ મિલનને અને મિલનના ફાધર જે છે રમેશભાઈ ગુજરિયા, એમને સમજાવવામાં આવેલા હતા અને આ બાબતની બોલાચાલી આગળ વધી હતી. અને આ સમગ્ર ઘટના દરમિયાન જે મિલન મિલન રમેશભાઈ ગુજરિયા આરોપી છે, એના દ્વારા આ જે મરણ જનાર છે મુકેશ ઉર્ફે કાનો કરસનદાસ કાપડી, એના બગલના ડાબા પડખાના ભાગે એક છરીનો ઘા મારવામાં આવેલો હતો અને જેના આધારે એનું મૃત્યુ નિપજેલું હતું. તેમજ આ સાથે અન્ય એક આરોપી છે અજય બાબુભાઈ કોળી, આ ત્રણેય આરોપીઓ સાથે મળી અને જે બીજા આ કામના સહાયક છે રવિ, એને પણ છરીનો ઘા મારવામાં આવેલા છે. આમ આ સમગ્ર બનાવ બાબતે Jamnagar city C division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, એકસો નવ, એકસો પંદર બે, ચોપન તેમજ જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં આ ત્રણેય આરોપી જે છે, રમેશભાઈ ગુજરિયા, મિલન રમેશ ગુજરિયા અને અજય બાબુભાઈ કોળી, આ ત્રણેય આરોપીને હાલ હસ્તગત કરી અને આગળ એમને એરેસ્ટ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને સમગ્ર તપાસ હાલ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
સર, મરણ જનાર છે એ વચ્ચે પડેલ છે, વચ્ચે બચ્ચા છોડાવવા માટે પછી એને વચ્ચે લાગી ગયું.
જે મૂળ જે ફટાકડા ફોડવા બાબતનો જે ઝઘડો છે એ મેઇન જે રવિ દવે અને મિલન વચ્ચે શરૂ થયેલો હતો, ત્યારબાદ આ ઝઘડામાં બીજા બધા ઇન્વોલ્વ થયા હતા.
આમ જે પ્રકારે ચાલીસ વર્ષીય મુકેશ કાપરીની હત્યા થઈ હતી અને તે મામલે ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાએ જે પ્રકારે આરોપીઓ આ ફટાકડા ફોડવાની બાબતને લઈને હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો, તેમને દબોચી પણ લેવામાં આવ્યા છે અને તપાસની જે પ્રક્રિયા છે તે પણ આગળ વધારવામાં આવી છે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.